અ, પ્રેષિતોના ચરિત્રો દસમો અધ્યાય ચુમ્માળીસમું વચન. પિતર હજી બોલતો હતો લોકોની સામે. સંત પિતર હજી તો બોલે છે, ખ્રિસ્ત વિશે બોલે છે, ઈશ્વરના રાજ્ય વિશે બોલે છે. સંત પિતર હજી બોલતો હતો ત્યાં જ એનો ઉપદેશ સાંભળનારા, સંત પિતર હજી બોલતો જ હતો ત્યાં જ એનો ઉપદેશ સાંભળનારા સૌ કોઈમાં પવિત્ર આત્માનો સંચાર થયો. એ લોકોએ શ્રદ્ધાપૂર્વક સાંભળ્યો, ફક્ત સાંભળવા ખાતર નહીં. ચર્ચમાં ગયા છે એટલે બહુ જ સાંભળવો પડે માટે નહીં, રિટ્રીટમાં જસ્ટ અટેન્ડ કરવા ખાતર નહીં, આ સેશનમાં ફક્ત સાંભળવા ખાતર નહીં, પણ જો પૂરી શ્રદ્ધાથી આપણે સાંભળીએ તો એ પવિત્ર આત્માનો સંચાર. અહીંયા ફરીથી હું વાંચું છું. પિતર હજી બોલતો જ હતો ત્યાં જ એનો ઉપદેશ સાંભળનાર સૌ કોઈમાં પવિત્ર આત્માનો સંચાર થયો. બિન યહૂદીઓ, વિધર્મીઓ, બિન યહૂદીઓ ઉપર પણ પવિત્ર આત્મારૂપી વરદાન વરસાવાતું જોઈને પિતરની સાથે આવેલા યહૂદી વિશ્વાસીઓ દંગ થઈ ગયા. એટલે શુભ સંદેશ સાંભળવો is one thing, શ્રદ્ધાથી સાંભળો ત્યારે એ તમારી અંદર પવિત્ર આત્માનો સંચાર થાય, એ પવિત્ર આત્મા કામ કરે, એ પવિત્ર આત્મા તમારી જોડે વાત કરે.